Gujarat farmer ગુજરાત કિસાન ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. આજે આપણી ચેનલ પર ટ્રેક્ટર અને bullet વેચવા માટે આવેલ છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં કોઈપણ ખેડૂત મિત્રોએ પોતાના વાહનની જાહેરાત અમારી ચેનલ પર દર્શાવવા માગતા હોય તો વોટ્સએપ નંબર આપેલા છે, 6351193770 પર પોતાના વાહનની વિગતો મોકલવાની રહેશે. આમાં મૂકવામાં આવતી જાહેરાતમાં કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી તથા ફ્રી હોય છે. નંબર 1 ઉપર મોડલ 2014 રોયલ એનફિલ્ડ કંપનીનું bullet છે. bullet ની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર bullet છે. ખૂબ સારી કન્ડિશનમાં એવું bullet છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ bullet ની કિંમત ભાઈ 1,10,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ તે જ માલિક આગળ મોડલ 2017 Mahindra 215 mini tractor છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં એવું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. અને ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ભાઈ ટ્રેક્ટરની કિંમત 1,75,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. આ બંને વસ્તુ તમને તાલુકો જિલ્લો જુનાગઢ, ગામ બિલખા, ભરતભાઈ પાસે જોવા મળશે. ભરતભાઈના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તેના પર કોલ કરીને વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 1973 મેસી કંપનીનું standard ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં એવું ટ્રેક્ટર છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ગેર હાઇડ્રોલિક પાવરફુલ વર્ક કરે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે ટ્રેક્ટરની. આ ટ્રેક્ટરનું એન્જિન ભાઈ બનાવેલું છે, વિડીયોમાં જોઈ શકો છો. એન્જિનમાંથી ગેસ વરાળ કોઈ પણ જાતનો ધુવાડો કાઢતું નથી. અને ટ્રેક્ટરની કિંમત ભાઈ 95,000 રાખેલ છે, જેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ તે જ માલિક આગળ મોડલ 2010 mini tractor છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં એવું ટ્રેક્ટર છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. ગેર હાઇડ્રોલિક પાવરફુલ વર્ક કરે છે. ટ્રેક્ટરની ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ભાઈ ટ્રેક્ટરની કિંમત 85,000 રાખેલ છે, જે ફિક્સ ભાવ છે. અને આ બંને ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા, વિનુભાઈ આગળ જોવા મળશે. વિનુભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તેના પર કોલ કરીને વધુની માહિતી મેળવી શકો છો.
અને હજુ સુધી જે કોઈ ખેડૂત મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે ખેડૂત મિત્રો પોતાના વાહનની જાહેરાત અમારી ચેનલ પર દર્શાવવા માંગતા હોય તો વોટ્સએપ નંબર આપેલા છે, તેમાં વાહનની વિગતો મોકલવાની રહેશે.